નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ગુજરાતના ખેડૂતોને પ્રવર્તમાન સમયને અનુરૂપ કૃષિ પદ્ધતિઓ, ટેકનોલોજી અને નવતર અભિગમોથી પરિચિત કરાવવાના શુભ આશય સાથે રાજ્ય સરકાર દ્વારા આગામી તારીખ છ અને સાત ડિસેમ્બરના રોજ રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કૃષિ મંત્રી રાઘવજી પટેલ બનાસકાંઠા જિલ્લાની દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતેથી રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનો રાજ્યવ્યાપી શુભારંભ કરાવશે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે વિસ્તૃત વિગતો આપતા જણાવ્યું હતું કે આગામી તારીખ છ અને સાત ડિસેમ્બર દરમિયાન રાજ્યભરના બસો છેતાળીસ તાલુકા મથકોએ તાલુકા સ્તરનો રવિ કૃષિ મહોત્સવ યોજાશે. તાલુકા મથકના કાર્યક્રમોનો ગુજરાત સરકારના મંત્રીઓ, સાંસદો, ધારાસભ્યો સહિતના વિવિધ પદાધિકારીઓ અને ઉચ્ચ અધિકારીઓ શુભારંભ કરાવશે. આ રવિ કૃષિ મહોત્સવમાં ગુજરાતના બે પોઈન્ટ પાંચ લાખથી વધુ ખેડૂતો ભાગ લેશે. નવસારીના વાંસદા તાલુકાના આંબાબારી ગામે છ વર્ષના બાળક પર દીપડાએ હુમલો કર્યો હતો. દીપડાના હુમલામાં બાળકને ગાલ અને માથાના ભાગે ગંભીર ઈજા થઈ છે. હાલ બાળકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે, જ્યાં બાળકને છ ટાંકા લેવા પડ્યા છે. મળતી માહિતી મુજબ નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના આંબાબારી ગામે છ વર્ષીય દીક્ષિત ચૌહાણ નામના બાળક પર દીપડાએ હુમલો કર્યો હતો. બાળક કુદરતી હાજતે ગયો હતો. આ દરમિયાન દીપડાએ હુમલો કરી દીધો હતો. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી એક કંપનીમાં સ્ટીમ પ્રેસર પાઇપ ફાટતા પ્રચંડ ધડાકા સાથે બ્લાસ્ટ થયો હતો. બ્લાસ્ટના પગલે નજીકમાં કામ કરી રહેલા ચાર કામદારોના મોત નિપજ્યા હોવાના અહેવાલ છે. બ્લાસ્ટના પગલે અફરાતફરી મચી ગઈ હતી. બનાવની જાણ થતાં સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગની ટીમના ફાઇટરો અને પોલીસ કાફલો બનાવ સ્થળે પહોંચ્યો હતો અને વધુ તપાસ હાથ ધરી હતી. બનાવની પ્રાપ્ત પ્રાથમિક વિગત અનુસાર અંકલેશ્વર જીઆઈડીસીમાં ડેટોક્સ ઇન્ડિયા કંપની આવેલી છે. આ કંપનીમાં બપોરના સમયે એકાએક પ્રચંડ ધડાકા સાથે બ્લાસ્ટ થયો હતો. જોરદાર અવાજ થતાં જ કંપનીમાં હાજર સૌ કોઈમાં નાસભાગ મચી ગઈ હતી. જ્યારે બ્લાસ્ટની ઘટનામાં નજીકમાં જ કામ કરી રહેલા ચાર કામદારોના મોત થયા હોવાની માહિતી મળવા પામી છે. ડેટોક્સ ઇન્ડિયા કંપનીના એમઈ પ્લાન્ટમાં સ્ટીમ પ્રેસર પાઇપ ફાટતા આ બ્લાસ્ટ થયો હોવાનું જાણવા મળ્યું છે. આ બનાવની જાણ થતાં જ તંત્ર દોડતું થયું હતું, જેમાં ફાયર ફાઇટરો, સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગની ટીમો તેમજ પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો છે. બ્લાસ્ટની માહિતી મળતા જ બહાર લોકોના ટોળા તથા કામદારોના પરિવારજનો પણ કંપની બહાર એકઠા થયા હતા. હાલ વહીવટી તંત્ર દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવી રહ્યો હોવાનું જાણવા મળ્યું છે. હાલના તબક્કે ચારના મોત, જ્યારે કેટલાકને ઈજા થતા ત્વરિત સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
ખેડૂતોની આવક બમણી કરવા અને અનાજ ઉત્પાદનમાં ભારતને આત્મનિર્ભર બનાવવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કૃષિ ક્ષેત્રમાં વૈજ્ઞાનિક પદ્ધતિ અપનાવવા અને ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરવા પર ભાર મૂક્યો છે. વડાપ્રધાનની પ્રેરણાથી Indian Farmers Fertilizer Cooperative Limited ઇફકોના વૈજ્ઞાનિકોએ સ્વદેશી ટેકનોલોજી દ્વારા નેનો યુરિયા પ્રવાહી અને હવે nano urea plus nano D A P પ્રવાહી વિકસિત કર્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકાર ખેડૂતોને પરંપરાગત યુરિયા અને ડીએપીની જગ્યાએ નેનો યુરિયા પ્લસ અને નેનો ડીએપીનો ઉપયોગ કરવા માટે પ્રોત્સાહિત કરી રહી છે. વર્ષ બે હજાર બાવીસમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગાંધીનગર નજીક ઇફકો કલોલ ખાતે બનેલા વિશ્વના પ્રથમ નેનો યુરિયા પ્રવાહી પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્લાન્ટની ઉત્પાદન ક્ષમતા એકસો પંચોતેર કિલોલીટર પ્રતિ દિવસની છે. ઇફકો એ આ સ્વદેશી નેનો ખાતરની પેટન્ટ પણ મેળવી લીધી છે. એટલું જ નહીં, ઇફકો હવે લંકા, નેપાળ, ભૂટાન અને બ્રાઝિલ જેવા દેશોમાં નેનો યુરિયાની નિકાસ કરી રહ્યું છે, તો યુએસએમાં નેનો ફર્ટિલાઇઝરનું નિદર્શન પણ કરી રહ્યું છે. નેનો યુરિયા પ્લસ અને નેનો ડીએપી પ્રવાહીનો ઉપયોગ પાકમાં નાઇટ્રોજન અને ફોસ્ફરસની ઉણપને પૂર્ણ કરવા માટે થાય છે. અત્યાર સુધી સફેદ દાણાદાર ઘન પદાર્થમાં ઉપલબ્ધ યુરિયા અને ડીએપીનો ઉપયોગ થતો હતો. આને લીધે છોડને અડધાથી પણ ઓછો ભાગ મળતો હતો, બાકીનો ભાગ જમીન અને હવામાં ચાલ્યો જતો હતો. બીજી તરફ નેનો ફર્ટિલાઇઝર પ્રવાહીના કણ એટલા નાના હોય છે કે તે પાંદડાથી સીધા છોડમાં પ્રવેશ કરે છે. નેનો યુરિયા અને નેનો ડીએપીની પાંચસો મિલીલીટરની એક બોટલથી એક એકરના ખેતરમાં એક વખત છંટકાવ કરી શકાય છે. નેનો યુરિયા પ્લસ પ્રવાહીની એક બોટલ પરંપરાગત યુરિયાની પિસ્તાલીસ કિલોની એક બોરી બરાબર હોય છે. નિષ્ણાતો અનુસાર આનાથી ઉત્પાદન તો વધે જ છે, સાથે પાકની ગુણવત્તામાં પણ સુધારો થાય છે. તે પરંપરાગત યુરિયાની સરખામણીમાં સસ્તું છે અને તેનાથી ખેતીનો ખર્ચ પણ ઘટી જાય છે. નેનો યુરિયાના ઉપયોગથી ખેડૂતોનો પરિવહન અને સંગ્રહનો ખર્ચ ઓછો થશે, તેમજ ઉપજ વધવાની સાથે સાથે તેમની આવકમાં પણ વધારો થશે. હજુ તો ઉત્તરાયણ પર્વને દોઢ મહિના જેટલો સમય બાકી છે, એવામાં પતંગની દોરીથી એક યુવકનું ગળું કપાઈ જતા મોત નીપજ્યું હોવાનો બનાવ સામે આવ્યો છે. કીમ રેલવે ઓવરબ્રિજ પર આ ઘટના બની હતી કે જ્યાં એક બાઇક પર પતિ પત્ની ઘરે જઈ રહ્યા હતા. તે દરમિયાન પતંગની દોરીથી પતિને ગળાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી અને તેનું મોત નીપજ્યું હતું. મળતી માહિતી મુજબ સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકાના શારદાગામ ખાતે રહેતા શૈલેષ છેડિયાભાઈ વસાવા ઉંમર વર્ષ ચાલીસ પરિવાર સાથે રહેતા હતા. ગત રોજ તેઓ પત્ની સાથે બાઇક પર સાયણથી પોતાના ઘરે આવી રહ્યા હતા અને તેઓ કીમથી કીમ ચોકડી તરફ જતા કીમ રેલવે ઓવરબ્રિજ પરથી પસાર થતા હતા, ત્યારે પતંગનો દોરો અચાનક શૈલેષભાઈના ગળાના ભાગે વાગી આવી જતા તેઓને ગળાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી.
સૌર ઉર્જાના ઉપયોગને પ્રોત્સાહન આપવા પંદર ફેબ્રુઆરીથી શરૂ કરાયેલી પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજનામાં નવ મહિનામાં જ ગુજરાતના અગિયાર પોઈન્ટ ત્યાસી લાખ સહિત દેશના એક પોઈન્ટ પિસ્તાળીસ કરોડ પરિવારોએ રજીસ્ટ્રેશન કરાવી લીધું છે, જે પૈકી દેશમાં સૌથી વધુ ગુજરાતના બે પોઈન્ટ બ્યાસી લાખ ઘરોમાં સોલાર પેનલનું ઇન્સ્ટોલેશન પણ થઈ ગયું છે. મતલબ કે આ પરિવારો વીજળી પેદા કરતા થઈ ગયા છે અને પોતાની જરૂરિયાત પૂરી કર્યા બાદ વધતી વીજળી સરકારને વેચી આવક પણ રળી રહ્યા છે. રૂફટોપ સૌર ઉર્જાના ઉત્પાદનમાં ગુજરાત દેશમાં ચાર હજાર ત્રણસો સાડત્રીસ મેગાવોટ સાથે દેશમાં પ્રથમ નંબરે છે. ત્યારબાદ મહારાષ્ટ્ર, રાજસ્થાન, કેરાલા અને તમિલનાડુ આવે છે. ગુજરાતના છ હજાર કરોડના બીઝેડ કૌભાંડ મામલે નવા નવા ખુલાસા થઈ રહ્યા છે. બીઝેડ ગ્રુપ કૌભાંડના પીડિતો હવે એક પછી એક સામે આવી રહ્યા છે. બીઝેડ કૌભાંડમાં સંડોવાયેલા પીડિતો હવે પોલીસ ફરિયાદ ના નોંધાવે તે માટે એજન્ટો સક્રિય થયા છે. પાંચ તારીખ નજીક આવતા જ બીઝેડ ગ્રુપના એજન્ટો વોટ્સએપ પર મેસેજ કરી રહ્યા છે કે તમારા પૈસા નહીં ડૂબે, તમે કોઈની વાતમાં ના આવતા. બીઝેડ કૌભાંડના એજન્ટો વોટ્સએપ ગ્રુપમાં સક્રિય થયા છે અને રોકાણકારોને દિલાસો આપી રહ્યા છે. વોટ્સએપ મેસેજમાં એજન્ટો મીડિયા આગળ પીડિતોને ના આવવા સૂચના આપી રહ્યા છે. બીઝેડ ગ્રુપના એજન્ટો એક હૈ તો સેફ હૈના સૂત્ર સાથે મેસેજ કરી રહ્યા છે. આ સાથે જ એજન્ટો મેસેજમાં રોકાણકારોને ધમકી આપે છે કે સરકાર બધું જપ્ત કરી લેશે. બીઝેડ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલાના સપોર્ટમાં એજન્ટ આવ્યા છે અને તેમની સામે કોઈ પણ પોલીસ ફરિયાદ ના કરવાની પણ સૂચના આપી રહ્યા છે. બીઝેડ ગ્રુપના એજન્ટોએ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં વોટ્સએપ પર મેસેજ ફરતા કર્યા છે. રોકાણકારોને મેસેજ કરી રહ્યા છે કે કોઈના કોઈ પૈસા ક્યાંય નહીં ડૂબે, બસ પબ્લિક ફેવરમાં રહેજો, મીડિયા કે રાજકારણીઓની વાતમાં ના આવતા. જો આ મીડિયાની વાતમાં આવીને જો કોઈ આડું અવળું પગલું ભર્યું તો સરકાર તમને ખોટી લાલચ આપીને બધું જપ્ત કરી લેશે અને બધું ફંડ સરકારમાં જમા કરી લેશે. ગુજરાત પોલીસના સ્નીફર ડોગ્સે છ મહિનામાં જ આઠ ગુનાઓ ઉકેલવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. સ્નીફર ડોગ ટીમે એનડીપીએસના બે કેસ ઉપરાંત એક હત્યા, બળાત્કાર, ઘરફોડ અને બે ચોરીના ગુનાઓ ઉકેલવામાં સફળતા મેળવી છે. સ્નીફર ડોગ્સ અને તેને તાલીમબદ્ધ કરનાર ટીમ ઉપરાંત તમામ ડોગ હેન્ડલર્સની આ કામગીરીની રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે પ્રશંસા કરી છે. ગુજરાતમાંથી વધુ એક કૌભાંડ ઝડપાયું છે. રાજ્યની સંખ્યાબંધ પોસ્ટ ઓફિસોમાં કરોડોના કૌભાંડને લઈને ઈડીએ ઓગણીસ સ્થળે દરોડા પાડ્યા છે. દરોડા બાદ તપાસનો ધમધમાટ શરૂ કર્યો. રાજ્યમાં ઓગણીસ સ્થળે દરોડામાં છસો છ બોગસ ખાતાથી કુલ રૂપિયા અઢાર પોઈન્ટ સાઠ કરોડનું કૌભાંડ ઝડપાયું છે. પોસ્ટ ઓફિસ કૌભાંડમાં અનેક અધિકારીઓ, કર્મચારીઓની સંડોવણી ખુલવાની શક્યતા સેવાઈ રહી છે.
વલસાડના મોતીવાડામાં યુવતી પર રેપ વિથ મર્ડર મામલે રિમાન્ડ પર રહેલા આરોપીએ કરેલી વધુ એક હત્યાનો ખુલાસો કર્યો છે. આઠ જૂનમાં ડભોઈમાં થયેલી હત્યાનો ભેદ ઉકેલાયો છે. આઠમી જૂનના રોજ ડભોઈમાં એક અલ્પદ્રષ્ટિ યુવકની હત્યા કરવામાં આવી હતી. ટ્રેનના વિકલાંગ ડબ્બામાં સાથે મુસાફરી કરનાર અલ્પદ્રષ્ટિ દિવ્યાંગ યુવકની હત્યા કરી હતી. આરોપીએ કબૂલ્યું કે રેલવે સ્ટેશન પર દિવ્યાંગ યુવાનને ઉતાર્યો હતો, ત્યારબાદ તેને લૂંટીને હત્યા કર્યા પછી તે ત્યાંથી ફરાર થઈ ગયો હતો. અત્યાર સુધી આરોપીએ પચીસ દિવસમાં કરેલી પાંચ રેપ વિથ મર્ડરના ગુનાઓનો ખુલાસો કર્યો હતો. પોલીસ તપાસમાં આગામી સમયમાં આરોપીએ કરેલા અન્ય ગંભીર ગુનાઓના ભેદ ઉકેલાશે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે.